હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં બાળકોમાં વિકાસ, ભાષા અને વિચાર ટોપિકના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ તમામ MCQની PDF મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 1, ભાષા વિકાસમાં પ્રથમ પગલું કયું છે? તો અવાજ ઉત્પન્ન કરવો આ પ્રથમ પગલું છે. પ્રશ્ન નંબર 2, બાળક પ્રથમ વખત બોલી શકે છે સામાન્ય રીતે કઈ ઉંમરે? તો પ્રથમ વખત જ્યારે બોલે ત્યારે 1 વર્ષના સમયગાળા દરમિયાન બાળક છે એ વાક્યનું ઉચ્ચારણ કરતું થઈ જાય છે. ભાષા વિકાસમાં બબલિંગ તબક્કો કયો ગણવામાં આવે છે? તો 3થી 6 મહિના વચ્ચેનો જે સમયગાળો છે એ બબલિંગ તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. વિચાર એટલે શું? તો વિચાર છે એ માનસિક બાબત છે. ભાષા અને વિચાર એકબીજાથી કેવી રીતે જોડાયેલા છે? તો બંને એકબીજા ઉપર પરસ્પર આધારિત છે, એટલે કે બંને એકબીજા પર આશ્રિત છે. બાળક જ્યારે મા, બા, પા જેવા શબ્દનું ઉચ્ચારણ કરે છે અથવા અવાજ કરે છે તો આને શું કહેવાય? તો એને કહેવાય બબલિંગ. ભાષા વિકાસ માટે સૌથી મહત્ત્વનું પરિબળ છે વાતાવરણ. પિયાજેના મતે વિચાર વિકાસનો સાચો ક્રમ કયો છે? તો પહેલાં સંવેદનાનો અનુભવ થાય છે, પછી વિચાર ઉત્પન્ન થાય છે અને પછી ભાષા આવશે. તો પહેલાં સંવેદના આવશે, ત્યાર પછી વિચાર આવશે, પછી ભાષાનું ઉચ્ચારણ થશે. વિગોત્સ્કીના મતે ભાષાનો મુખ્ય હેતુ શું છે? તો સંવાદ અને વિચારોનું સાધન છે એ ભાષા બને છે. બાળક પ્રથમ વખત શબ્દની જોડ બનાવે છે એ તબક્કાને કયો તબક્કો કહેવાય? તો બે શબ્દનો તબક્કો કહેવાય. વિચાર વિકાસની શરૂઆત ક્યારથી થાય છે? એટલે કે વિચારનો વિકાસ કયા તબક્કેથી શરૂ થાય છે? ઇન્દ્રિયોનો અનુભવ થાય ત્યારથી. ભાષા એટલે શું? તો સંકેતની એક પ્રણાલી છે. ભાષા વિકાસમાં મોડેલિંગ એટલે શું? તો અનુકરણ દ્વારા શીખવું. મોડેલિંગ એટલે શું? તો કે એના માતા પિતા છે, વાતાવરણ છે, એના આધારે એ બાબત શીખે છે. બાળકના વિચાર વિકાસ માટે સૌથી જરૂરી પરિબળ કયું છે? પર્યાવરણનો અનુભવ. શબ્દ સંપત્તિ કયા ક્ષેત્રમાંથી આવે છે? તો ભાષામાંથી આવે છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.